ખેડબ્રહ્મા તાલુકાના અંબાઈગઢા ગામ આઠમના દિવસે ઠાકોર ભાઈઓ દ્વારા વડીલોથી ચાલતી આવેલી પરંપરા દેવી દેવતાઓને રીઝવવા માટે આઠમના દિવસે રાત્રે રમણ કરવામાં આવી. ફૂલડા અને દેવી ફૂલડા લેસો એવા ધૂપને રે દુઆએ ભુવા ધૂણતા તેમજ અરેમાં બોલનેમાં બોલો, દૂર દૂર ગામના ભુવા આવ્યા, દૂર ગામના દેવી આવી, જો તમે નહીં બોલો તો ભુવાની આબરૂ જશે તેવી રેગડી વગાડી કરુણ દ્રશ્ય ઉત્પન્ન કરતા હોય છે. એમાં તું તો અંબાઈ ગઢા ગવરાયું જેવી રેગડીઓએ જે કરુણ દ્રશ્ય ઉત્પન્ન થયા, રેગડી વગાડી ભુવાઓ ધૂણતા હોય છે. આજુબાજુ ગામના ભુવા તેમજ ગામના વડીલ ભાઈઓ બહેનોને વાયક આપી રમણમાં આમંત્રણ આપતા હોય છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો પણ હોય છે. આ રૂડો અવસર ચૈત્ર મહિનાની આઠમના દિવસે માતાજીને ડેકલા વગાડી તેમજ શરીર ઉપર ચાબુક મારી દેવી શક્તિનો પરચો બતાવતા હોય છે. અંબાઈગઢામાં ઠાકોર કાંતિભાઈ કેસાભાઈ ભુવાજી તેમજ વિશાલભાઈ ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા પોતાના કુળદેવીની રમણ કરવામાં આવી. તેમની કુળદેવી વિહતબા સાઈના સાઉન્દરા રમણ કરવામાં આવી. તેમજ ધર્મપ્રેમી એવા રબારી મોહનભાઈ રામજીભાઈ, શ્રી મેલડી માતાજીના ભુવાજી તેમજ શ્રી મેલડી ગૌ સેવા જીવદયા પ્રેમી તેમજ શ્રી મેલડી રામ બ્લડ હેલ્પ તેમજ શ્રી મેલડી જલ સેવા પૂરેપૂરો સાથ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો. વિહત મેલડીની રમણ આઠમના દિવસે ધૂમ મચાવી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.